હું છું MANJULA Thakor. મારી MANJULA SALANI official YouTube આઈડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા અને વેધર એનાલિસિસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું આજે એક ખેડૂતો માટે અગત્યની વાત લઈને આવ્યો છું, એક ખુશીની વાત લઈને આવ્યો છું, એક ખુશીનો વરસાદ લઈને આવ્યો છું. ખુશીનો વરસાદ એટલે કે ફરીથી અરબ સાગરમાં સિસ્ટમ બની રહી છે અને અત્યારે મહારાષ્ટ્રના કેટલાક ભાગો જેવી રીતે કે ગોવા તથા મહારાષ્ટ્રના ભાગો, રત્નાગીરી અને મુંબઈ અને મહારાષ્ટ્રના ભાગોમાં વરસાદ વરસી રહ્યો છે. એટલે જો મહારાષ્ટ્રમાં વરસાદ વરસતો હોય તો તે ગુજરાતમાં ધીમે ધીમે જરૂરથી આવવાનો છે અને આ સિસ્ટમ અત્યારે મુંબઈમાં ધૂમ મચાવી રહી છે. આ તો ખુશીનો વરસાદ એટલે કે ખેડૂતો માટે આ એક ખુશીની વાત છે. હું આજે તમને જણાવી દઉં કે ચોમાસું ક્યાં ક્યાં પહોંચ્યું છે. ચોમાસાની એક સિસ્ટમ બની રહી છે, તે આવવાની છે અને આ સિસ્ટમ એક સારી સિસ્ટમ છે. આજે બીજી તારીખ અને બીજી તારીખે આ સિસ્ટમ ક્યાં પહોંચી છે તે હું તમને જણાવીશ. મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં તથા ગુજરાતમાં કાલે પહેલી તારીખના છૂટાછવાયા ઝાપટાઓ થયા અને અમુક જગ્યાએ વરસાદ પણ થયો અને આજે બીજી તારીખે જુનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ, બનાસકાંઠા, છોટાઉદેપુર, દાહોદ, ડાંગ અને બીજા કેટલાક જિલ્લાઓમાં વરસાદ વરસવાનો છે તથા રાજકોટ અને અન્ય જિલ્લાઓમાં પણ વરસાદ વરસવાનો છે. આ વરસાદ છેક બનાસકાંઠા સુધી પહોંચી ગયો છે, પરંતુ મધ્ય ગુજરાતના વિસ્તારો અને કચ્છના વિસ્તારોમાં આ સિસ્ટમની અસર હજુ સુધી નથી થઈ અને અત્યારે હજુ પણ 4, 5 અને 6 તારીખના પણ હવામાન વિભાગે કંઈ જ આગાહી નથી કરી, પરંતુ હવે જે સિસ્ટમ બનશે તે ચોક્કસથી ચોક્કસ હજી ગુજરાત પર અસર કરવાની છે. કારણ કે 3 કલાકે હવામાન નિષ્ણાત એટલે કે દર 3 કલાકે હવામાન નિષ્ણાત આ સિસ્ટમની ફરીથી આગાહી કરતા હોય છે અને દર 3 કલાકે આ સિસ્ટમ બદલતી હોય છે અને તેની આગાહી હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગ કરતા હોય છે. એટલે કંઈ નક્કી ન કહેવાય કે ચોમાસું અત્યારે આ 2થી 3 તારીખમાં પણ ગુજરાતમાં ધૂમ મચાવી શકે છે અને અત્યારે જે હાલ સિસ્ટમ બની છે તે પણ મહારાષ્ટ્રની બીજા અન્ય વિસ્તારમાં વરસી રહી છે. ચોમાસું ખૂબ જ ઝડપથી આવવાનું છે. એક વખત સિસ્ટમ બની અને વિખેરાઈ ગઈ, પરંતુ ફરીથી એ સિસ્ટમ બનવાની છે અને ગુજરાત પર અસર કરવાની છે. અત્યારે જે મેં તમને આગાહી કરી જેવી રીતે કે દાહોદ, છોટાઉદેપુર, ગીર સોમનાથ, બનાસકાંઠા, જૂનાગઢ, ડાંગ, દાહોદ અને વલસાડ જેવા વિસ્તારોમાં વરસાદ વરસવાનો છે તે આગાહી મેં તમને કરી. પરંતુ આ સિસ્ટમ છે તે સંપૂર્ણ ગુજરાતમાં નથી વરસવાની, પરંતુ આગામી જે સિસ્ટમ બનવાની છે એટલે કે જે ફરીથી સિસ્ટમ બનવાની છે અને અત્યારે જે સિસ્ટમ બની રહી છે અને અત્યારે જેટલી સિસ્ટમ બની છે અરબ સાગરમાં એના વિશે મેં તમને વાત કરી અને હવામાન નિષ્ણાતે આગાહી કરી અને ગુજરાતમાં ક્યાં ક્યાં વરસાદ થવાનો છે તે હવામાન વિભાગે આ આગાહી કરી છે. એટલે કે કાલે પહેલી તારીખે ગુજરાતમાં છૂટાછવાયા વરસાદો થયા અને અત્યારે મેં તમને જિલ્લા જણાવ્યા એના સિવાયના અન્ય જિલ્લાઓમાં પણ કાલે છૂટાછવાયા ઝાપટા પડ્યા અને આજે પણ છૂટાછવાયા ઝાપટાઓ પડે અને હવે જે વરસાદ આવશે તે ગાજવીજ સાથેનો વરસાદ આવશે તેવી આગાહી હવામાન નિષ્ણાંતે કરી છે. બસ આજના આ વિડીયોમાં આટલું ને મળીએ આવતા વિડીયોમાં. નમસ્કાર. અને જો તમને મને યુટ્યુબમાં જોઈ રહ્યા હોય તો મારી Manjula Salani official યુટ્યુબરને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આજની માટે આટલું. નમસ્કાર અને વિડીયો જોયા બદલ આભાર.